ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચાર ની મોહિમ ઉકળી છે તે પૈકીનું આ એક છે આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગાલ રોડ પર આવેલી છે એ લોકોએ બ્રિજ કે આપણે પુલ જેને સાદી ભાષામાં પુલ કહી એક બે રોડને કનેક્ટેડ કરેલો છે જે કાયદેસરના જીડીસીઆર ના નિયમ મુજબ નથી આ લોકોએ જનરલ કોર્ટમાં ઠરાવ કરી કે ઠરાવ નંબર 71 2019 ની અંદર ઠરાવ કરી અને આ બ્રિજને મંજૂરી આપવાના સ્પેશિયલ કેસ તરીકે આપી છે

અને આ જે ચાલે છે જીડીસીઆર નો વિરુદ્ધ એટલે આપણે સમજી શકીએ કે જીડીસીઆર છે એ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલી એક નોમ્સ છે એ નોમ્સ ને ખાલી કોર્પોરેશન ફોલો કરવાનો ટીપી વિભાગ દ્વારા જનરલ બોર્ડ નો ઠરાવ કરી આને પાસ કરવામાં આવ્યું છે સંપૂર્ણ ગેરકાયદેસર છે કારણ કે આવું બ્રિજ બનાવી જ ન શકાય આમાં લોકોની કોઈ સેફ્ટી નથી કારણ કે આ બે રોડ વચ્ચે થાય અને કઈ પણ બનાવું પડે તો આના માટે જવાબદાર કોણ થાય મ્યુનિસિપલ કમિશનર ને ગણીએ સ્ટેન્ડિંગ ના ચેરમેન ને કે મેયર ને

અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે વારંવારના બનાવો બન્યા છે આપણે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ આ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજ બનાવ રોડ પર બ્રિજ બનાવવાની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના સીબીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતની કાયદેસરની બુદ્ધિ નીકળી જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું લાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને એક માને ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પાંડી મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના ના સત્તાધીશો ને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમસિંહ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારોને દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છીએ